તેજ પંજર તિમર ટળંત ભયા કશ્યપ ગોળ ભાણ, ઈ અવલા વેળા આપને તુને રંગ હો સૂરજ રાણ, રંગ હો સૂરજ રાણ.
બોલો કષ્ટભંજન દેવ કી. તો બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ. અને એકસો અગિયાર શનિવારમાંથી આજ છે અમારા ત્રાણુંમાં શનિવારની પદયાત્રા. હા, કેટલા બીજી ગલાલ ઇંગ્લિશ એમ ને?
વાહ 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 જીગાલાલ વાહ.
English ninety three. આજ નાઇન્ટી થ્રી એટલે કે ત્રાણુંમો શનિવાર છે અને ત્રાણુંમાં શનિવારની પદયાત્રા ભાવ અને ઉત્સાહપૂર્વક શરૂ થઈ ગઈ છે. અને આજની પદયાત્રામાં હર વખતેની જેમ મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી નયનભાઈ સાપરા, હર્ષભાઈ ચૌહાણ, હર્ષભાઈ સાપરા અને જિગ્નેશભાઈ રાઠોડ, મોજીલો મસ્ત માણસ, બધા મિત્રો આજની પદયાત્રામાં જોડાયા છે, એનો વિશેષ આનંદ છે. તો દાદાના નામ સ્મરણ સાથે સાળંગપુર ધામ તરફ અમારી પદયાત્રા ધીમે ધીમે એમ કહેવાય કે શરૂ થઈ ગઈ છે. તો બોલો કષ્ટભંજન દેવ કી.
હવે મારી પદયાત્રા પહોંચી ગઈ છે જ્યાં સેવાનું અવિરત ઝરણું વહી રહ્યું છે એવા ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી પાસે દાદાના દર્શન કરી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક જ્યાં સેવા થાય છે ત્યાં કણે પ્રસાદ લઈ અને ફરી પાછી દાદાના ધામ તરફ સાળંગપુરની પદયાત્રા અમે શરૂ કરી દીધી. હવે અમારી પદયાત્રા પહોંચી ગઈ છે ભાઈ શ્રી મહેશભાઈ ચાવડાના ઘર પાસે હિંદવાની હાકલ, જે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં હર શનિવારે પાણીનું પરબ રાખે છે. ત્યાં ત્યાં પણ અમે પ્રસાદ લીધો, ચા પાણી નાસ્તાનો પ્રસાદ લીધો. ભાવપૂર્વક તેમે એમ કહેવાય કે બધા સાળંગપુર પદયાત્રા જતા અમારા મિત્રોને પ્રસાદ જમાડ્યો, ખૂબ આનંદ આવ્યો. અને મહેશભાઈના ઘર પાસે પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની શરબતની તેમજ પાણીની સેવા થાય છે.
અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘરે ચા પાણી પ્રસાદ લઈ અને ખૂબ આનંદ આવ્યો. મહેશભાઈ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે, પાણીનું પરબ રાખે છે. બધા યાત્રિકો ભાવપૂર્વક પાણી પી પાણીનો પ્રસાદ લઈને આગળ વધે છે. તેમજ બપોર પછી પણ મહેશભાઈ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની પાણી તેમજ હવે તો શરબત છાશનો પ્રસાદ પણ રાખવાનો શરૂ કર્યો છે. એ રીતે પણ સાળંગપુર પદયાત્રા જતા પાણી અને છાશ આપી પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરે છે. અમને પણ અહીંયા આવીને આનંદ આવે છે. હવે આપણે અહીંથી આગળની પદયાત્રા શરૂ કરશું ને? તો બોલો કષ્ટભંજન દેવ કી.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી.